અમારે ખાલી એટલી માંગ કરવા ઊભા થયા છીએ અમે કે અમારું ઘર તોડી રહી છે સરકાર, તો અમને ઘરના બદલે ઘર આપે. પાંચસો છસો છે ત્યાં કહેવાની વાત.
તો આપ
એ પાછી સરકાર કેવું માઇન્ડથી માંગ મૂકી રહી છે કે બે હજાર દસના ડોક્યુમેન્ટ મૂકો, બે હજાર પાંચના મૂકો. જે સીધી વાત છે, જેના પાસે હોય એના પાસે અને ના હોય તો.
અને પરિચય?
મારું નામ ગીતા છે, અમે રાણીપના રહેવાસી છીએ
ક્યાં રહો છો તમે? કેટલા વર્ષોથી રહો છો અને શું સમસ્યા છે?
અને વર્ષોથી તો આમ ઘણા વર્ષોથી બધા રહે છે, બાપ દાદાની પેઢીઓથી પેઢીઓ ચાલી રહી છે કહેવાની વાત. અને હમણાં જો તકલીફ છે તો એ તકલીફ છે કે સરકાર અમારું ઘર તોડી રહી છે, બધાના ઘર તોડી રહી છે. અને કહેવાની વાત એવું છે કે ઘરના બદલેમાં અમને ઘર નથી આપી રહ્યા, તો અમે અમારા છોકરા લઈને ક્યાં રહી જઈએ, ક્યાં જવાનું, ક્યાં અમારે લોકોને બધાને? અમારે ખાલી એટલી માંગ કરવા ઊભા થયા છીએ અમે કે અમારું ઘર તોડી રહી છે સરકાર, તો અમને ઘરના બદલે ઘર આપે.
કઈ ઘર આપવાની કઈ એવી વાત પણ થયેલી?
કઈ વાત નથી થઈ, કંઈ પણ સરકારે એવું કંઈ નથી કીધું. ખાલી નોટિસ આપી દીધી છે કે ભાઈ તમારા ઘર તૂટવાના છે, પણ એવું નથી કીધું કે તમને ઘરના બદલે ઘર મળશે.
કુલ કેટલા પરિવાર લોકો ત્યાં વસે છે જ્યાં ઘર તોડવાની નોટિસ આપવામાં આવી છે?
પરિવાર તો આમ તો ગણતરી જ ના કરાય, એટલું એટલી મોટી આમ ત્યાં આગળ બધી કિતના હે? નહીં નહીં કરે ચારસો પાંચસો હો ગયે ના? હા, ચારસો પાંચસો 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 છસો હે, એસા પાંચસો છસો છે ત્યાં કહેવાની વાત.
તો આપ
અને એમાંથી અડધાને આપી છે, અડધાને નથી આપી. અને પાછી સરકાર કેવું માઇન્ડથી માંગ મૂકી રહી છે કે બે હજાર દસના ડોક્યુમેન્ટ મૂકો, બે હજાર પાંચના મૂકો. જે સીધી વાત છે, જેના પાસે હોય એના પાસે અને ના હોય તો ના હોય તો શું માણસ રોડ ઉપર રખડશે કે જઈને રેલ ઉપર ઊંઘી જાય કે આ જઈને નદીમાં કૂદે? શું કરે શું આમ જનતા? કહેવાની વાત એક જ છે, અમારા ઘર તોડી રહ્યા છો તો અમને ઘર આપો.
આ પહેલા એના પહેલા પણ નોટિસ આપવામાં આવી?
બે હજાર બાવીસમાં.
બે હજાર બાવીસમાં નોટિસ આપી હતી અમને. એ વખતે પણ અમારી આ જ માંગ હતી કે અમને ઘરના બદલી ઘર જોઈએ.
ત્યારે સરકાર તમારી માંગ નહીં સ્વીકારે તો આગળની કેવી રીતના પગલાં લેવામાં આવશે કે વિરોધ ચાલુ જ રહેશે કે પછી?
આપ લોકો દ્વારા શું વિરોધ કરવામાં આવશે?
સીધી વાત, બાકી તો હું નથી જાણતી, પણ હું મારું કહું છું કે સરકારને એક જ કહેવા વાત કહેવા માંગુ છું, જો ઘર ના આપી શકતી હોય તો પહેલા અમને ઝેર આપે, પહેલા ઝેર આપે, પહેલા મારી નાખે ને પછી અમારું ઘર લઈ લે. એમને જોઈતું જો તો સીધી વાત છે. અહીંયા તો રોડ ઉપર રખડી રખડીને છોકરાઓને પહેલા મરતા જોવાના ને પછી મરવાનું, એના પહેલા તો પહેલા મરી જવું સારું છે. સીધી વાત હું તો એક જ કહું છું, અમને અમારું ઘર જોઈએ.
અમારા છોકરા રોડ ઉપર નહીં રખડાઈ શકતા. અમે છોકરાઓને તડકામાં, વરસાદમાં ને બધામાં અમે તડપતા મરતા ના જોઈએ. અમે એટલે જન્મ નથી આપ્યો અમારી ઓલાદને કે જગ્યા જગ્યા ભટકાઈને અમે મારીએ સરકારના લીધે. એમની એમની ફેમિલી નથી એટલે એમને જાણ નથી પડતી. ગરીબી હટાવ, ગરીબી હટાવ. શું ગરીબી હટાવી રહ્યા છો? શું ગરીબી હટાવી? ગરીબોને હટાવી રહ્યા છો તમે. કેટલા માણસો આત્મહત્યા કરી રહ્યા છે, માંગ કરે છે, ઘર તોડે છે અને માંગ કરે છે કે રૂપિયા ભરો. રૂપિયા તો લોક હાઈ ફાઈ એરિયામાં ના રહે, ઝુંપડપટ્ટીમાં શું ના રહે? કહેવાની વાત સીધી જ છે. પૈસા નથી એટલે ઝુંપડપટ્ટી માણસ રહેશે, ક્યાંથી ભરશે પૈસા? તમે કહો છો ગરીબી હટાવી છે તો ગરીબોને ઘર આપો. ગરીબોને ના હટાવશો તમે. કહેવાની અને અમેરિકા બનાવો, અમેરિકા બનાવીને શું કરશો? જ્યારે અહીંયા રહેવા વાળા જ નહીં બચે કોઈ તો શું કરશો તમે? બધા મરી રહ્યા છે, આત્મહત્યા કરી રહ્યા છે અને સરકાર શું નામ આપે છે? ભાઈ અટેક આવી ગયો, કઈ મર્ડર થઈ ગયું, સરકાર એ કહે છે. પોતાના માથે નહીં લેતી સરકાર કે અમારા કારણ મરી રહ્યા છે માણસો. અને સીધી વાત છે, જનતાએ તમને ઊભા કર્યા છે. આજ તમે જે પણ છો અમારી છો, સમજ્યા? જનતા ઊભી કરી શકે છે તો પાડી બી શકે છે, એટલી વાત સમજી લેજો.